શિવજી મહારાજને પ્રેમ સમાધિ લાગતા લાગતા સપ્તર્ષિને બોલાવ્યા હા અને કહ્યું કે કદાચ મારા માટે જ જો પાર્વતી તપ કરતા હોય તો એક કામ કરો. બોલે શું? એની પરીક્ષા લઈ આવો. મેરે ભાઈ બહેન, દીકરા દીકરીનું લગ્ન થાય અત્યારે પણ પરીક્ષા લેવાય છે, પરીક્ષાઓ પહેલા પણ લેવાતી. તમે જો શિવજી મહારાજે કીધું કે તમે પરીક્ષા લઈ આવો અને પરીક્ષામાં પાસ થાય તો પાર્વતી સાથે હું લગ્ન કરું. પણ પહેલાની પરીક્ષામાં મર્યાદા હતી, આજની પરીક્ષામાં મર્યાદા નથી. વાત ઈ છે. અને કથા સાંભળી અને આપણે શીખવાનું આ જ છે કે આપણે મર્યાદામાં રહેવાનું છે. બાપ, આપણો જન્મ હિન્દુસ્તાનની અંદર છે, આપણો જન્મ ગુજરાતની અંદર છે. આ અને આપણને સમર્થ સંત ગુરુ ગોદડિયા જેવા આ સંતો મળ્યા છે. આ અને તમને કહું, આજ માતાજી સામે બેઠા, બહુ કહીશ તો અતિશયોક્તિ લાગશે, પણ માતાજી જેવા જ્યાં સુધી ધર્મના થાંભલા લઈ લઈ આ અને આ જીવિત છે ત્યાં સુધી આપણી ધરતીને ઊની આંચ નો આવે બાપ. અને આને ઉપલક્ષની અંદર લઈ અને આપણે બધાએ મર્યાદામાં જીવવાનું છે. આજના છોકરા છોકરી પરીક્ષા લઈ, જો શ્રીમદ ભાગવતની અંદર પણ પરીક્ષા છે, પણ મારી પાસે સમય નથી. આ શ્રીમદ ભાગવતની અંદર કર્દમ ઋષિએ દેવહૂતિની પરીક્ષા લીધી, પણ એ ક્યારેક હવે ભગવાન મોકો મળે ને Bhagwatkatha કરવા આવવાનું થાય રાવતભાઈ, તેથી કેશ શિવજી મહારાજે સપ્તર્ષિઓને મોકલ્યા પરીક્ષા કરવા. તો આનો અર્થ એ થાય કે ભાગવતમાં પણ પરીક્ષા થઈ છે લગ્ન પ્રસંગે. કર્દમે વિચાર કર્યો કે મારી પત્ની બનીને જે આવે મારે એની પરીક્ષા કરવી જોઈએ. અને અહીંયા શિવજી મહારાજ રામકથાની અંદર પરીક્ષા કરે, સપ્તર્ષિઓને મોકલ્યા જાઓ તમે પરીક્ષા લઈ આવો. આજના છોકરા છોકરી પરીક્ષા લે પણ કેવું કે ખબર, હાવ મર્યાદા વગરની પરીક્ષા લે. આજના દીકરો છે ને એ જોવા જાય સગાઈ માટે દીકરીને, તો દીકરી છે ને ફડફડતી હોય પારેવડાની જેમ. મારી ઘણી એવી શિષ્યાઓ છે એ મને આવીને કે બાપુ એવા એવા જમરૂ ખાવે ને, એવા એવા પ્રશ્ન કરે તો આપણને એમ થાય કે આને આને બે નાખી. બિલકુલ મર્યાદા વગરની પરીક્ષાઓ આજકાલ થઈ રહી છે સાહેબ. છોકરો એ દીકરીને એમ પૂછે કે આ આ માતાજી બેઠા ને મારે આ કરુણા સાથે કહેવું પડે. ઈ એમ પૂછે કે તમને કયા ફિલ્મનો હીરો ગમે ને તમને ડાન્સ આવડે છે કે નહીં. અરે મૂર્ખા, એને ઈ પૂછ કે ભીંડાના શાકમાં પાણી કેટલું નખાય. આ લગ્ન કરીને ઈ જો ઈ ખબર હશે તો કાયમ આવશે. એને ઈ પૂછ કે રોટલા આવડે કે નહીં. પૂછવાનું છે ઈ પૂછાય. કથા મને તમને ઈ સમજાવે છે. સપ્તર્ષિઓને મોકલ્યા, સતીની પરીક્ષા લેવા માટે ગયા અને કહ્યું કે આવું આકરું તપ તમે શા માટે કરો છો? ત્યારે મા પાર્વતીએ બહુ સરસ જવાબ આપ્યો કે હે ઋષિવર, તમે મારા આંગણે આવ્યા છો, તમે વનની અંદર હું તપ કરું છું અને મને પૂછવા માટે આવ્યા છો, તો સાંભળી લ્યો, હું બિના પંખ ઉડાન ભરવા ચાહું છું.
હું પાણીની ઉપર દિવાલ બનાવવા માંગુ છું. આવું જ્યારે કીધું ત્યારે સપ્તર્ષિઓ કહે છે કે હું અમે જાણી ન શક્યા, શા માટે તપ કરો છો, સ્પષ્ટ કહો. અને ત્યારે કીધું કે હું શિવજીને વર મેળવવા માટે તપ કરું છું. અને પરીક્ષા ચાલુ થઈ. એક સપ્તર્ષિ બોલ્યા કે ભગવાન વિશ્વ શિવનો આમ આમ બાંધો ને વાન ને એ બધું કેવું છે તમને ખબર છે? તમારે પરણવું હોય તો શિવની હારે ન પરણાય, શમશાનની અંદર નિવાસ કરે, થાકી જાઓ. તમારે પરણવું હોય તો ભગવાન વિષ્ણુ સાથે અમે તમને પરણાવી દઈએ. ત્યારે સતીએ એવું કીધું કે મારા ગુરુ નારદે મને કીધું છે કે શિવને વર તરીકે તારે મેળવવાનું છે, અને એટલા માટે હે સપ્તર્ષિઓ, કદાચ મારા ગુરુ મળ્યા એ પહેલા જો તમે મળ્યા હોય તો મારા વિચારમાં કાંઈક હું ફેરફાર કરત, પણ જન્મ કોટી લગી રગર હમારી બરબો શંભુનાથ રહુ કુંવારી. આ જન્મમાં મને ભગવાન શિવ ન મળે તો હું બીજા જન્મે તપ કરીશ, પણ મેળવીને તો શિવને જ રહીશ. કેમ કે હે સપ્તર્ષિઓ, જેને ગુરુના વચન ઉપર વિશ્વાસ નથી એને સપનામાં પણ સિદ્ધિ મળતી નથી. મને મારા ગુરુના વચન ઉપર વિશ્વાસ છે, મને શિવ વર તરીકે મળશે. મન કર્મ વચનથી જ્યારે શિવને વરી ચૂક્યા છે આવું જાણી, હા, અને સપ્તર્ષિઓ પગે લાગ્યા છે અને કીધું કે દેવી, માત્ર તમારી પરીક્ષા લેવા માટે, અને હવે તમે જાઓ હિમાચલના નગરની અંદર જાઓ, અમે ભગવાન શિવને કહીએ હા અને જાડેરી જાન જોડી અને થોડાક સમયના અંદર અમે આવશું. આ બાજુ સતીને મોકલ્યા છે. સપ્તર્ષિઓએ આવી અને ભગવાન શિવને વાત કરી કે મહારાજ, મન કર્મ વચનથી સતી તમારા થઈ ચૂક્યા છે, માત્ર વિધિ જ બાકી છે.